આજે ગાંધીધામ મધ્યે રેડિસન હોટલ મધ્યે મહેશ્વરી સમાજ માટે ખૂબ જ ગૌરવનો દિવસ અને ગૌરવવંતો દિવસ છે, કારણ કે આજે સમગ્ર મહેશ્વરી સમાજના લોકો સાથે મળીને એક સુંદર મજાનું આયોજન મહેશ્વરી ફાઉન્ડેશન, જે છેલ્લા બાર મહિનાથી કાર્યરત છે અને સમાજના લોકોને સાથે જોડી કઈ રીતે આગળ વધીને દરેક રાષ્ટ્રના પ્રવાહને આપણે વધુને વધુ કઈ રીતે યોગદાન આપી શકીએ, સમાજના લોકોને જે હજી પણ આર્થિક રીતે સદ્ધર નથી એમને કઈ રીતે મદદ કરી એમને સમાજના અન્ય પ્રવાહ સાથે જોડી શકીએ, એ સર્વે સંદર્ભ સાથે એમના કાર્યક્રમ અંતર્ગત આજે એ મહેશ્વરી સમાજના મહેશ્વરી ફાઉન્ડેશન અંતર્ગત મહેશ્વરી બિઝનેસ એસોસિએશનનું ગ્રાન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું. એક મહેશ્વરી સમાજની દીકરી તરીકે હું આજે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું, કારણ કે સમાજના એટલા કેટલાય લોકો છે જે પોતાના જીવનમાં બિઝનેસ તો કરી રહ્યા છે, પણ સાથે મળી અને સમાજને વધુને વધુ કઈ રીતે ઉત્થાન તરફ લઈ જવા માટે પ્રયત્ન કરી શકાય એ દિશામાં આજે સુંદર મજાનું પગલું ભરાયું છે. એમના અધ્યક્ષ આદરણીય જેપીભાઈ મહેશ્વરી, એમની સમગ્ર ટીમ, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું કે આ સુંદર કાર્યક્રમ બદલ હું ચોક્કસ માનું છું કે મહેશ્વરી સમાજની આવનારી પેઢી એ આ કાર્યો થકી અને આ કાર્યો નિહાળી અને પોતાના જીવનમાં વધુ ને વધુ કાર્ય એ કરી શકશે અને પોતાના કાર્ય થકી સમાજમાં અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકશે.
આજે કચ્છ ગાંધીધામ ખાતે મહેશપંથી મહેશ્વરી સમાજનું મહેશ્વરી ફાઉન્ડેશન જે છેલ્લા એક વર્ષથી ચાલે છે, એના અનુસંધાનમાં કે મહેશ્વરી સમાજના છોકરા છોકરીઓ જે ધંધા ઉદ્યોગ કરે છે, સાહસિક છે, એમએસએમઈ છે, એમનો એક સેમિનાર રાખેલો છે. અને મહેશ્વરી બિઝનેસ એસોસિએશન, જેનો શોર્ટમાં છે એમબીએ, મહેશ્વરી બિઝનેસ એસોસિએશન સમાજના દરેક વ્યક્તિ નાનાથી મોટા એકબીજાના ધંધામાં સહકાર આપે અને જેની પાસે જે સર્વિસ કે જે પ્રોવાઈડર હોય એનો એકબીજાના કોન્ટેક્ટમાં રહી અને સમાજનું નામ આગળ રોશન કરે, એના માટે એક લોન્ચિંગ કાર્યક્રમ રાખેલ એમબીએનું. દેશના પ્રગતિમાં, રાષ્ટ્રની પ્રગતિમાં આપણું યોગદાન શું હોઈ શકે સામાજિક રીતે, યુથની રીતે, એવો એક પ્રયાસ છે કે સમાજના યુવાનો બિઝનેસ તરફ વળે એના માટે સતત પ્રયાસો છે. દીકરા દીકરીઓને ભણાવવાની ખાસ જરૂર છે. ભણ્યા પછી પણ જો નોકરી ન મળતી હોય તો બિઝનેસ તરફ વળવું જરૂરી છે, કારણ કે હવે જેમ જેમ સમય જાય છે એમ આર્થિક રીતે તમારી મજબૂતી બિઝનેસથી હાંસલ થઈ શકે છે. નોકરી નો ડાઉટ બહુ સારી છે જીવન નિર્વાહ માટે, પણ નોકરીના અમુક લિમિટેશન આવી જાય છે. એટલે સમાજને હું વિનંતી કરું છું કે હવે બિઝનેસનો સમય છે, દુનિયા ખૂબ આગળ વધી રહી છે. આપણે આપણા પરિવારમાંથી અદાણી અંબાણી કેમ બને આપણા દીકરાઓ, એના માટે આપણે બધા સાથે મળી અને પ્રયાસ કરીએ, એકબીજાને સહકાર કરીએ, કોઓપરેટ કરીએ. તમે જ્યાં પણ રહેતા હો એ ગામ પ્રત્યે, એ સમાજ પ્રત્યે, એ શહેર પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે આપની ભાવના લાગણી સાચા દિલથી હોવી જોઈએ અને ખૂબ આગળ વધો એવી શુભકામના. જય રાષ્ટ્ર.